નમસ્કાર દર્શક મિત્રો, જીઆરડી ન્યૂઝ ચેનલમાં હું મેઘા અગ્રાવત આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપ જોઈ રહ્યા છો GRD news. એમ.ડી. ઈંગ્લીશ હાઈસ્કૂલ, લાજપોર ખાતે કારકિર્દી માર્ગદર્શન અને વાર્ષિક ઇનામ વિતરણ સમારોહ યોજાયો. એમ.ડી. ઈંગ્લીશ હાઈસ્કૂલ, લાજપોર ખાતે મંગળવારના રોજ કારકિર્દી માર્ગદર્શન અને વાર્ષિક ઇનામ વિતરણ સમારોહનું ભવ્ય અને પ્રેરણાદાયક આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં એન્જિનિયર શોએબ અંસારી સાહેબ મુખ્ય વક્તા તરીકે ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે જનાબ ડોક્ટર રશીદાર પટેલ, જનાબ કારી ઇસ્માઇલ સરકાર, જનાબ અનવરભાઈ શેખ તેમજ વિદેશથી તશરીફ લાવેલા એનઆરઆઈ મહેમાનો, ગામના આગેવાનો, વાલી મિત્રો અને લાજપોર એજ્યુકેશન ટ્રસ્ટના પ્રમુખ જનાબ અબુબકર દિવાન સાહેબ, એડમિનિસ્ટ્રેટર જનાબ અમીન રશીદ સિદાત સાહેબ સહિત અન્ય હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. શાળાના આચાર્ય જનાબ સરફરાઝભાઈ એમ મલિક દ્વારા તમામ મહેમાનોનું શાબ્દિક સ્વાગત અને પરિચય કરાવવામાં આવ્યો. એન્જિનિયર શોએબ અંસારી સાહેબે ધોરણ 10 અને 12ની બોર્ડ પરીક્ષાની તૈયારી, ઉત્તમ પરિણામ મેળવવાના ઉપાયો તેમજ ભવિષ્યમાં વિવિધ ક્ષેત્રોમાં આગળ વધવા માટે ઉપલબ્ધ માર્ગદર્શન અને સંસ્થાઓ અંગે વિદ્યાર્થીઓને અત્યંત ઉપયોગી અને પ્રેરણાદાયક માહિતી આપી હતી. જનાબ કારી ઇસ્માઇલ સરકાર અને જનાબ અનવરભાઈ શેખે ઇલ્મ એજ્યુકેશનનું મહત્વ તથા બાળકોના ચારિત્ર્ય ઘડતરમાં શિક્ષિત માતા પિતાની ભૂમિકા અંગે હૃદયસ્પર્શી વક્તવ્ય આપ્યું હતું. અંતમાં જનાબ ડોક્ટર રશીદ પટેલ સાહેબ અને પિયુષ સાહેબ દ્વારા સમાજમાં શિક્ષણની ગુણવત્તા અને સમાનતા વધારવા, ઉચ્ચ શિક્ષણનું પ્રમાણ વધે તથા ડ્રોપ આઉટ રેશિયો ઘટે તે માટે ગંભીર અપીલ કરવામાં આવી હતી. કાર્યક્રમના અંતે શૈક્ષણિક વર્ષ 2024-25માં કેજીથી ધોરણ 12 સુધી ઉત્કૃષ્ટ પરિણામ મેળવનાર વિદ્યાર્થીઓ, સર્વોચ્ચ હાજરી ધરાવનાર વિદ્યાર્થીઓ તથા સર્વાંગી કામગીરી કરનાર શાળા સ્ટાફને ટ્રોફી અને મેડલ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ રીતે સમગ્ર કાર્યક્રમ ઉત્સાહભેર અને પ્રેરણાદાયક વાતાવરણમાં સફળતાપૂર્વક પૂર્ણ થયો હતો. શાળા પરિવાર અને લાજપોર એજ્યુકેશન ટ્રસ્ટ તરફથી હેડ ક્લાર્ક જનાબ ફયાઝભાઈ તાઈ દ્વારા તમામ ઉપસ્થિત મહેમાનો અને વાલી મિત્રોનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
આજના ચીફ ગેસ્ટ અને મારા દોસ્ત જમિયતુલ ઉલમા હિન્દ ગુજરાતના હજરત વાલા મૌલાના ઇસ્માઇલ સરકાર સાહેબ, જો વાઇસ પ્રેસિડેન્ટ છે, તેમજ મારા એક એવા એજ્યુકેશનના વિર્દ અને શિક્ષણની અંદરમાં જેને બહોળો અનુભવ છે એવા મારા મિત્ર જનાબ શોએબ અંસારીજી, જે ગોલ્ડ મેડલિસ્ટ છે, તેમજ મંચસ્થ બેઠેલા તમામ મહાનુભાવો, ટાઈમની કદર કરવી છે એટલે બધાના નામ નહીં લેતો, વહાલા વિદ્યાર્થી બાળકો અને આજના પ્રોગ્રામમાં ખાસ કરીને જે વાલીઓ અહીં પધાર્યા છે એમનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. આજનો એજ્યુકેશનનો પ્રોગ્રામ, ખાસ કરીને એજ્યુકેશનની જે સ્પીચ આપવા માટે આપણી સમક્ષ ડાઇઝ ઉપર બિરાજમાન એન્જિનિયર ગોલ્ડ મેડાલિસ્ટ શોએબ અંસારી.
In front of you.
The first one is Anwar Bhai Sheikh from Taraj, our nearby village. A social worker, a very kind-hearted person, and a joint secretary of Jamiat Gujarat. We feel very proud that we have such a wonderful personalities with us here. I especially welcome him for giving us his precious time here. The second one, Mr. Muhammad Sir.
કે આપણા સમાજના બાળકો આજે આગળ વધી રહ્યા છે. કોઈ પણ સમાજનો માપદંડ એની માલદારી, એના પૈસાથી કે મોટી મોટી બિલ્ડિંગોથી નથી થતો. સમાજનો માપદંડમાં એજ્યુકેશન કેટલું છે એના પરથી થાય છે. એટલે જે સમાજમાં એજ્યુકેશન વધારે હોય તે સમાજ રાજ કરે છે. જેવી રીતે કે દુનિયામાં સૌથી ઓછી કોમ યહૂદી છે, પરંતુ આખી દુનિયા પર એ છાઈ ગયેલા. એનું કારણ એજ્યુકેશન છે. એજ્યુકેશનને આપણે રોજી માટે ન સરખાવો. રોજી દેનારો અલ્લાહ છે. એણે પોતાના નસીબમાં, દરેકના નસીબમાં પેદા થાય ત્યાંથી જીવનના અંત સુધી રોજી લખી દીધી છે. એમાં કોઈ ફેરફાર થઈ શકતો નથી. એજ્યુકેશન આપણા ચારિત્ર માટે એક બે એજ્યુકેશન છે, એક દીની અને દુનિયાવી. દીની એજ્યુકેશન અલ્લાહને તેના ઈમાનને.